એક મિનિટ માટે વિચારો, અચાનક જોરદાર વરસાદ આવે, નદીઓમાં પૂર આવે અથવા ધરતી ધ્રુજવા લાગે. શું આપણે એ પરિસ્થિતિ માટે તૈયાર છીએ? આજે આપણે એ જ વાત કરવાના છીએ, આપત્તિ વ્યવસ્થાપન. અને હા, આ કોઈ કિતાબી જ્ઞાન નથી, પણ એવા પ્રેક્ટિકલ સ્ટેપ્સ છે જે ખરેખર આપણા અને આપણા પરિવારના કામ આવી શકે. તો ચાલો આખી વાતને સમજીએ. તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ આપત્તિ કે ડિઝાસ્ટર છે શું? આપણે આ શબ્દ ઘણીવાર સાંભળીએ છીએ, પણ એનો સાચો મતલબ શું થાય? શું એ માત્ર એક ખરાબ દિવસ છે? ના, એનાથી ઘણું વધારે છે. ચાલો એની પ્રોપર વ્યાખ્યા શું છે એ જોઈએ. તો જુઓ, વ્યાખ્યા એકદમ સાફ છે. આપત્તિ એટલે કોઈ એવી અચાનક મોટી ઘટના જે આખા સમાજને, આખા વિસ્તારને હચમચાવી નાખે. એનાથી લોકોનું જીવન, માલ મિલકત, પૈસા, પર્યાવરણ બધાને મોટું નુકસાન થાય. એક સિમ્પલ ઉદાહરણ લઈએ, જોરદાર વરસાદ પડે એ એક ઘટના છે, પણ એ જ વરસાદને કારણે જ્યારે પૂર આવે અને લોકોના ઘર, બાર, રસ્તા બધું જ ખોરવાઈ જાય ને, ત્યારે એ આપત્તિ બની જાય છે. મતલબ મેઇન વાત છે એની મોટી અસર. હવે બધી આપત્તિઓ કંઈ એક સરખી નથી હોતી, બરાબર ને? એને સમજવા માટે આપણે એને મોટાભાગે બે કેટેગરીમાં વહેંચીએ છીએ. આનાથી એને સમજવામાં અને એની સામે તૈયારી કરવામાં આપણને ઘણી મદદ મળશે. તો આ બે પ્રકાર કયા છે? એક છે કુદરતી આપત્તિ, એટલે કે જે પ્રકૃતિના કારણે થાય છે. એના પર આપણો કોઈ કંટ્રોલ નથી. જેમ કે ધરતીની અંદરની પ્લેટો હલે અને ભૂકંપ આવે. અને બીજી બાજુ છે માનવસર્જિત આપત્તિ. આ એ ઘટનાઓ છે જે માણસની કોઈ ભૂલ, બેદરકારી અથવા કોઈ એક્શનને કારણે થાય છે. માની લો કે કોઈ ફેક્ટરીમાં આગ લાગી, તો એ આ કેટેગરીમાં આવે. ચાલો સૌથી પહેલાં કુદરતી આપત્તિઓ પર થોડી વધુ વાત કરીએ. આ એવી ઘટનાઓ છે જો સંપૂર્ણપણે નેચરલ છે, કુદરતના હાથમાં છે, આપણે એને રોકી નથી શકતા. અને આના ઉદાહરણો તો આપણે બધાએ જોયા કે સાંભળ્યા જ છે, જેમ કે ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી, દુકાળ કે પછી પહાડો પરથી જમીન ધસી પડવી એટલે કે ભૂસ્ખલન. આ બધું જ પૃથ્વીની પોતાની નેચરલ પ્રોસેસનું રિઝલ્ટ છે. ઓકે, તો હવે વાત કરીએ બીજા પ્રકારની, માનવસર્જિત આપત્તિઓ. નામ પરથી જ ખબર પડી જાય છે, આ એ આપત્તિઓ છે જેના માટે ક્યાંક ને ક્યાંક આપણે, એટલે કે માણસો જવાબદાર હોઈએ છીએ.
આમાં શું શું આવી શકે? વિચારો, કોઈ મોટી ફેક્ટરીમાં અકસ્માત, ભયંકર આગ લાગવી, કોઈ મોટો ટ્રેન કે પ્લેન અકસ્માત, આતંકવાદી હુમલાઓ અથવા તો કોઈ ઝેરી કેમિકલ લીક થઈ જાય, આ બધું જ માનવસર્જિત આપત્તિમાં ગણાય. આ બધું મોટે ભાગે કોઈ માનવ ભૂલ કે બેદરકારીને કારણે જ થતું હોય છે. તો હવે આપણને એ તો સમજાઈ ગયું કે આપત્તિઓ બે પ્રકારની હોય છે, કુદરતી અને માનવસર્જિત. પણ ખાલી આટલું જાણવું પૂરતું છે? બિલકુલ નહીં. આ માહિતીનો અસલી ફાયદો ત્યારે જ છે જ્યારે આપણને એ ખબર હોય કે હવે આગળ શું કરવાનું છે. જાણકારી હોવી એક વાત છે, પણ એક્શન લેતા આવડવું એ સૌથી જરૂરી છે. તો હવે આવીએ આજના સૌથી મહત્વના સવાલ પર. આપણે શું કરી શકીએ? ચાલો હવે કેટલાક એવા પ્રેક્ટિકલ ઉપાયો જોઈએ જે આપણને સુરક્ષિત રહેવામાં મદદ કરી શકે છે. અને હા, આ એવા ઉપાયો છે જે ખરેખર કામ લાગે છે. ધ્યાનથી સાંભળજો, આ પાંચ સ્ટેપ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પહેલું, એક ફેમિલી પ્લાન બનાવો. મતલબ કે ઘરમાં બધાને ખબર હોવી જોઈએ કે મુશ્કેલીના સમયે શું કરવાનું છે, કોને ફોન કરવાનો છે અને ક્યાં ભેગા થવાનું છે. બીજું, એક ઇમરજન્સી કિટ હંમેશા તૈયાર રાખો. એમાં પાણીની bottle, first aid box, torch, થોડો સૂકો નાસ્તો જેવી જરૂરી વસ્તુઓ હોવી જોઈએ. ત્રીજું, પોતાના વિસ્તારમાંથી બહાર નીકળવાના સુરક્ષિત રસ્તા કયા છે એની જાણકારી રાખો. ચોથું, અને આ બહુ જ જરૂરી છે, હંમેશા સરકારી તંત્ર તરફથી મળતી ચેતવણીઓ અને સૂચનાઓ પર જ ધ્યાન આપો અને એને ફોલો કરો. અને પાંચમું, બેઝિક ફર્સ્ટ એઇડ શીખી લો. ક્યારેક તમારી આ નાની આવડત કોઈનો જીવ બચાવી શકે છે. અહીં એક બહુ સરસ વાત કહી છે, આવતીકાલની સૌથી સારી તૈયારી એ છે કે તમે આજે તમારું બેસ્ટ આપો. આ વાત અહીં એકદમ ફિટ બેસે છે. મતલબ કોઈ મુશ્કેલી આવે એની રાહ જોવાની જરૂર નથી. આપણે આજે જે તૈયારી કરીશું ને, એ જ આપણી સૌથી મોટી સુરક્ષા બનશે.
તો આ બધી ચર્ચા પછી હું એક સવાલ સાથે આ વાત પૂરી કરીશ. જરા વિચારો, જો કાલે સવારે જ કોઈ આપત્તિ આવે તો શું આપણે સાચે જ તૈયાર છીએ? આ સવાલનો જવાબ જ આપણી અને આપણા પરિવારની સુરક્ષા નક્કી કરશે. જરૂરથી વિચારજો આના પર.